ઠાસરા તાલુકામાં અરજદાર દ્વારા કરવામાં આવેલ દબાણ દૂર કરવાની અરજી ટલ્લે ચડી. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલા પાંડવણિયા ગામમાં અરજદાર ન્યાય માટે કરી રહ્યો છે માંગ. છેલ્લા 2 માસથી વધુ સમયથી કરવામાં આવી રહેલી અરજીઓનો આજ દિન સુધી નથી આવ્યો નિકાલ. ખેડા જિલ્લાના ઠાસરા તાલુકામાં આવેલા પાંડવણિયા ગ્રામ પંચાયત દ્વારા તારીખ 4/2/2025ના રોજ સરપંચ તથા સભ્યોની હાજરીમાં ગામના રહીશ સોલંકી રહીબેન ડાયાભાઈના ઘરની દક્ષિણ બાજુની દિવાલ પાસે તેમની માલિકીની જગ્યા પર 2 ફૂટ 3 ફૂટ 2 ઇંચ છોડીને સોલંકી કાનજીભાઈ ડાયાભાઈને તેમના ઘરનું બાંધકામ કરવા માટે નક્કી થયું હતું. જ્યાં ઠરાવ ગામના સરપંચ, ડેપ્યુટી સરપંચ, પંચાયતના સભ્યો તથા વડીલો, પંચો રૂબરૂ નક્કી કરવામાં આવ્યો હતો. પરંતુ સરપંચ દ્વારા કરવામાં આવેલા આ ઠરાવની અવગણના કરીને સામેવાળા કાનજીભાઈ ડાયાભાઈ સોલંકી દ્વારા અરજદારની જગ્યા ઉપર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હોય તેવો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. અરજદારના પુત્ર શિવાભાઈ ડાહ્યાભાઈ સોલંકી દ્વારા દબાણ દૂર કરવા તથા ગેરકાયદેસર બાંધકામ અટકાવવા માટે તારીખ 18/5/2025ના રોજ જિલ્લા કલેક્ટર, તાલુકા વિકાસ અધિકારી, ગ્રામ પંચાયતના તલાટી અને સરપંચ સહિત ગાંધીનગર ખાતે પણ અરજી કરવામાં આવી હતી. પરંતુ આજ દિન સુધી આ અરજીના અનુસંધાને કોઈ નિકાલ ન આવતા અરજદાર દ્વારા આમરણાંત ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે તથા તંત્ર પાસે યોગ્ય ન્યાય મળે તેવી માંગણી કરવામાં આવી છે. રિપોર્ટર ચિરાગ પટેલ, ઠાસરા.
જી, આપનું નામ શું છે?
સાહેબ, મારું નામ સોલંકી ભૂપેન્દ્ર સિરેજીભાઈ છે.
કયા ગામના વતની?
પાંડવણિયા, તાલુકો ઠાસરા.
શું સમસ્યા છે આ ગામમાં?
સાહેબ, સમસ્યા એવી હતી કે જે તે તારીખ 22 તારીખની આજુબાજુ પંચ મારફતે શિવાભાઈ ડાયાભાઈ સોલંકીએ ભેગું કર્યું હતું પંચને, પંચાયતની બોડી બોલાવી હતી અને એમની સમસ્યા હતી કે ભાઈ, એમના ઘરની દક્ષિણ દિશાએ 3 ફૂટ જગ્યા એમની છે, 6 ફૂટ છે, પણ એ પંચ મારફતે એવું નક્કી કરવામાં આવ્યું કે 3 ફૂટ જગ્યા ભાઈ તમે જે તે વ્યક્તિ છે, એમનું નામ શું છે? કોંજીભાઈ ડાયાભાઈ સોલંકી, એમને કે આપણે પંચ મારફતે હોપી દો. 3 ફૂટ જગ્યા એમની દક્ષિણ દિશાએ, એમના ઘરાથી દક્ષિણ દિશા એટલે 3 ફૂટ જગ્યા એમની છે, એમને ચણતર ના કરવું, બાકીની જગ્યા છે એમને ચણતર કરવાની છૂટ આપેલી. પંચાયતે એવું નક્કી કર્યું હતું અને પંચ સભ્યોએ બધાએ થઈને આ વસ્તુને માન્ય ગણી. ત્યાં આગળ એક લેખિત પુરાવો પણ રજૂઆત કરી હતું અને એની સાક્ષી રૂપે એમને આપેલું છે આપણે.
ત્યારબાદ હાલ શું પરિસ્થિતિ છે?
હાલ પરિસ્થિતિ સાહેબ એવી છે કે અમે જે અમારી નજર સમક્ષ એ વસ્તુ એ લોકોએ ચણતર કરી અને શિવાભાઈ ડાયાભાઈની દિવાલની અડીને ચણતર કરેલું છે, જે અત્યારે અમને નરી આંખે દેખાઈ રહ્યું છે, બરાબર.
જેને લઈને અગાઉ પણ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ પંચાયત દ્વારા હજુ કોઈ નક્કર પગલાં લેવામાં નથી આવ્યા.
સાહેબ, પંચાયત વસ્તુ એવી છે કે પંચાયતના માપદંડની અંદર આ વસ્તુ દેખાતી નથી અને જે તે વસ્તુ એક સર્વે કર્યા વગરની વસ્તુ છે.
શું છે?
આમાં સિટી સર્વે થયેલો નથી અને જે વસ્તુને સિટી સર્વે ના થયેલો એનો માપદંડ નથી, તો જેથી કરીને પંચાયત એકબીજાના સંમતિથી એક કામ કરવા તૈયાર થઈ રહી છે કે ભાઈ તમે 3 6 ફૂટ છે તો 3 ફૂટ છોડી દો. પેલા ભાઈને કે ભાઈ એવું કોઈ નક્કી કર્યું કે 3 ફૂટ જે જગ્યા મળી છે એમાં તમે છોડીને બાંધકામ કરો, એ પ્રકારનો એક ઉલ્લેખ કરી અમે એમને રજૂઆત કરેલી છે અને એક પેજ એવું બનાવીને તૈયાર કરીને આપ્યું છે કે જેથી કરીને એમને બંનેને શાંતિ મળી રહે અને ઝઘડા સુલે ના થાય એમ બધી વસ્તુ.
જી, આપનું નામ?
મારું નામ સોલંકી શિવાભાઈ ડાયા.
કયા ગામના?
પોડવનિયા ગામ.
આપને શું સમસ્યા?
આપણે સમસ્યા એ છે કે ભાઈ, મારી જે જગ્યા છે અને મને નિકાલ કરી આલે. જે 6 ફૂટ જગ્યા છે, 3 ફૂટ પ્રેમથી આપણે હાલવા તૈયાર છે, પણ મારે જે એમણે જે બોધકામ જે કર્યું છે એ અટકાવી દે અને એનું જે મારું છે દિવાલથી 3 ફૂટ છેટું કોમ કરે એવી આપણી માંગ છે સાહેબ.
તમારી જગ્યા કઈ જગ્યાએ આવે?
મારી જગ્યા એમના ઘરની, મારી ઘરની દક્ષિણ દિશા ને સાહેબ, જે 6 ફૂટ જગ્યા અમારી છે સાહેબ.
આને લઈને આપે કઈ કઈ જગ્યાએ રજૂઆત?
અમે તો પહેલો તો પંચાયતમાં સાહેબ અમે રજૂઆત કરી પંચાયતમાં, ફરી બીજા નંબરમાં અમે આલી ઠાસરા મામલતદાર ઓફિસમાં, ત્રીજી અરજી અમે ગાંધીનગર કરી, ચોથી અરજી નદી આ આપણે નડિયાદ અમે કરી સાહેબ.
ત્યાંથી શું કોઈ જવાબ મળ્યો છે?
હા, મામલતદાર જે તઈ ગાંધીનગર કલેક્ટર સાહેબનો ઓર્ડર આવ્યો કે ભાઈ, આનો સાચે સાચો નિકાલ સરપંચ, તલાટી અને બધાએ જઈને કરી આલવો જોઈએ, એવું માંગ આવી છે સાહેબ, પણ એનો કોઈ જવાબ આલતા નથી.